India nine News, Mirror of Truth.
વાઘોડિયામાં અઢાર વર્ષની યુવતી ઉપર બળાત્કાર ગુજારી ગર્ભવતી બનાવી. પેટમાં દુખાવો થતાં તબીબી પાસે તપાસ કરાવતા યુવતી ગર્ભવતી હોવાનું બહાર આવ્યું. વાઘોડિયા તાલુકાના ખેરવાડી ગામ પાસે એક ખેડૂતના ખેતરમાં છેલ્લા પાંચ વર્ષથી ખેતકામ કરતા હવસખોર શ્રમજીવીએ ગ્રામ્ય વિસ્તારમાં જ રહેતી એક અઢાર વર્ષીય અપરિણીત યુવતી પર દાનત બગાડી. યુવતી ખેતર નજીક આવેલા એક કેનાલમાં કપડાં ધોવા આવતા હવસખોર શ્રમજીવીએ યુવતીનો એકલતાનો લાભ ઉઠાવી તેના ઉપર બળજબરીપૂર્વક વારંવાર દુષ્કર્મ આચરતા યુવતીને ગર્ભવતી બની હતી. જોકે યુવતીને પેટમાં અસહ્ય દુખાવો પડતા પરિવારજનો યુવતીને હોસ્પિટલ લઈ ગયા હતા અને સમગ્ર ભાંડો ફૂટ્યો હતો. છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાના કડીપાણી ગામનો મૂળ રહેવાસી અને વડોદરા જિલ્લાના વાઘોડિયા તાલુકાના ખેરવાડી ગામે રહેતા છેલ્લા પાંચ વર્ષથી ખેત મજૂર તરીકે ખેતરમાં કામ કરતા હવસખોર નરેન્દ્ર રાઠવાની પાંચ માસ અગાઉ ગ્રામ્ય વિસ્તારમાં રહેતી એક અઢાર વર્ષીય અપરિણીત યુવતી પર દાનત બગડી હતી અને તેને અવારનવાર યુવતીનો પીછો કરી પ્રેમ સંબંધ બાંધવાની યુવતી પાસે માંગણી કરતો હતો, પરંતુ યુવતી નરેન્દ્ર સાથે પ્રેમ સંબંધ બાંધવાનો ઇનકાર કરતી હોવા છતાં નરેન્દ્ર વારંવાર યુવતીનો પીછો કરી તેને પ્રેમ સંબંધ રાખવા દબાણ કરતો. જોકે યુવતી હવસખોર નરેન્દ્રના તાબે ના થતાં પાંચ મહિના અગાઉ યુવતી કપડાં ધોવા માટે ખેતરની પાસે આવેલ કેનાલ પર જતા હવસખોર નરેન્દ્ર યુવતીને એકલતાનો લાભ લઈ કેનાલ પર પહોંચી ગયો હતો અને યુવતી પર બળજબરીપૂર્વક બળાત્કાર ગુજાર્યો હતો. ત્યારબાદ હવસખોર નરેન્દ્રનું અન્ય યુવતી સાથે લગ્ન થઈ ગયું હોવા છતાંય નરેન્દ્ર સુધરવાનું નામ લેતો ન હતો અને લગ્ન બાદ પણ પીડિતાને ધમકાવી તેની સાથે ખેતરમાં બેથી ત્રણ વખત પીડિતાની મરજી વિરુદ્ધ બળજબરીપૂર્વક બળાત્કાર ગુજાર્યો હતો. સમગ્ર મામલે યુવતીએ સમાજમાં ઇજ્જત જવાની બીકે કોઈને ઘટના અંગે જાણ કરી ન હતી, પરંતુ તાજેતરમાં જ ભોગ બનનાર યુવતીના પેટમાં અસહ્ય દુખાવો ઉપડતા પરિવારજનો યુવતીને સારવાર અર્થે ખાનગી હોસ્પિટલ ખાતે લઈ ગયા હતા, જ્યાં તબીબ તપાસમાં યુવતી ગર્ભવતી હોવાનું સામે આવતા પરિવારજનો ચોંકી ઉઠ્યા હતા અને યુવતીને આ અંગે પૂછતા યુવતીએ નરેન્દ્રની હરકત અંગે જાણ કરતા પરિવારજનોએ યુવતી સાથે બનેલી તમામ હકીકતો સાથે વાઘોડિયા પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધાવતા વાઘોડિયા પોલીસે ફરિયાદના આધારે નરેન્દ્ર રાઠવા વિરુદ્ધ ગુનો નોંધી નરેન્દ્ર રાઠવાની ધરપકડ કરી પીડિતાનું મેડિકલ ચેકઅપ કરાવવાની તજવીજ હાથ ધરી છે. અહેવાલ વિષ્ણુભાઈ ભાટિયા, વાઘોડિયા.
વાઘોડિયા પોલીસ સ્ટેશનમાં બીએનએસ કલમ ચોસઠ બે એમ મુજબનો એક ગુનો રજીસ્ટર થયેલો છે અને જે અનુસંધાને આ ગુનાના આરોપી નરેન્દ્રસિંહ ભારસિંહ રાઠવા, કે જે મૂળ કવાંટના રહેવાસી છે અને તેઓએ દીકરી ઉપર બળાત્કાર કરેલાની વિગત જણાઈ આવેલી અને હાલ આરોપીની અટકમાં લઈ અને મેડિકલ તપાસણી ચાલુ છે. તે બાદ તેની ધરપકડ કરી આગળની કાર્યવાહી કરવામાં આવનાર છે અને હાલ આ ગુનાની તપાસ વાઘોડિયા પોલીસ સ્ટેશનના પીએસઆઈ દ્વારા ચાલુમાં છે.